કુલે મુદ્દામાલ 30,17,960નો કબજે કરવામાં. આજ રોજ હું તથા PSI Pagi, ASI Dineshbhai, head constable Prakashbhai, Atulbhai, Kishanbhai team સાથે પેટ્રોલિંગમાં હતા. તે વખતે મને ખાનગી એક બાતમી મળી કે એક અશોક લેલન્ડ ટ્રક જે ટ્રાન્સપોર્ટમાં વપરાય છે, જેનો નંબર છે GJ 19 T 4603, જેમાં વિદેશી દારૂ ભરાઈ અને કોસિંદ્રા તરફથી પસાર થવાનો છે. જેથી બાતમીવાળી ટ્રકની વોચમાં અમે કોસિંદ્રા પાસે નાકાબંધીમાં ઊભા હતા. તે વખતે બાતમીવાળી ટ્રક આવતા પંચોને બોલાવી અને સદર બાબતે જોતા બે આરોપી ટ્રકમાં પકડાયો. એકનું નામ છે નન્નુભાઈ રેમતુલ્લાભાઈ કુરેશી, જે રહેવાસી છે અમરેલીના. બીજા છે યોગીરાજ દેસાભાઈ ધાકડા, જે પણ અમરેલી લાઠી રોડના રહેવાસી છે. જેમને સદર બાબતે પૂછતા જણાવે છે કે એમપીના સકતલા તરફથી ત્યાંથી ભરી અને અમરેલી તરફ લઈ જવાના હતા. કુલ મુદ્દામાલ જે છે એની અંદર વિદેશી દારૂની કુલ 136 પેટીઓ, બોટલ નંગ 6100 અને કિંમત રૂપિયા જે છે 10,07,960. બે મોબાઈલ કબજે કરવામાં આવ્યા છે અને ગાડીની કુલ કિંમત 20 લાખ ગણવામાં આવી છે. એમ કરીને કુલે મુદ્દામાલ 30,17,960નો કબજે કરવામાં આવ્યો છે. હાલે ગુનો દાખલ કરવાની પ્રક્રિયા ચાલુ છે, તપાસ ચાલુ છે. મુદ્દામાલ ક્યાં લઈ જવાના હતા અને સપ્લાયર કોણ છે એ બાબતે તપાસ કરવાનું કામ ચાલુ છે.